મમ્મી.
બોલો બેટા. આ તો એના તું એ ખાવાનું બનાવી દીધું હો.
તો તને એટલે માં પૂછાય જ નકશું બનાવ્યું.
એટલે આ તાર પપ્પા કોઈ તો દાળ ભાત ના બનાવતી, હવારે કીધેલું જ હતું. પછી હું બહાર જઈ એટલે તું એ બનાવી દીધું.
હમ.
શાક સમારી તું લોટ બોધ્યો તો તું એ વઘારી દીધું, રોટલીનો ગરમોય ભરી દીધો.
હમ. હા, રોટલીઓ કરી દીધી.
આ મરચો જ ખાવો એમાં.
વિદ્યા તો સ્કૂલ જતી રહી આજ તો.
હવ.
મરચો વઘાર્યો હવે.
મરચો ખાલી વઘારે.
બસ વઘાર દે, પૈ ખાવા બેસી જઈએ આપડે.
હવ, આજ તાર પપ્પા કોઈ દાળ ભાત ના બનાવતી. માં પેલા ઘી ગોળનો ગોર કરીએ ને આપણે રોટલી નાખીને, એવો ગોળ ને શાક ખાવું
પણ નહીં, પેટ ભરેલું ભરેલું રે.
એટલે જ ને. આમ પછી ખાઈને જવાનું હોય.
તો તા પછી ગરબા ગાવાના હોય એટલે ભૂખ લાગે ભાઈ, એ તો નાસ્તો મળી જાય ટાઈમ ટાઈમ ટુ ટાઈમ.
મેં કીધું થોડો મરચો બનાવજે એટલે છાસ સંગાત મરચો રોટલી ખાવે
મરચો ચાલો. તમે સામાન લેવા જતા બધો આવી ગયો તે?
હા, બધું મળી ગયું.
બધો સામાન આવી ગયો. મહાપ્રસાદ બનાવવાનો આજ તો.
હા, સાત માં પ્રસાદ તીખો લાગ્યું હો મરચો.
ઉડ્યો ને.
હમ. 7 કિલો સોજી, 7 કિલો ખોળ, 7 કિલો ઘી.
આપડે ખાસો બધો માધવમાં છે એટલો બધો થયો એટલે.
હા.
હા હા ભાઈ, નાટક બાજ.
તાવ આવ્યો.
તાવ આવ્યો એટલે સ્કૂલ નહીં ગયો.
હમણાં 12 વાગ્યા ને એટલે તાવ આવ્યો હતો.
હા.
12:20 થઈ ને એટલે તાવ ફટ ને ઉતરી ગયો.
ઉતરી ગયો. એ તો ટાઈમ જતો રહ્યો ને એટલે.
એટલે સ્કૂલનો ટાઈમ ખાલી થોડો આમ 15-20 મિનિટ આમ થઈ જાય એટલે
એટલે તાવ આઈને જતો એ રહ્યો.
જતો રહ્યો. 20 મિનિટમાં ખાલી તાવ આવી જતો રહ્યો.
બહુ સામલા જોરદાર તાવ હતા તો.
જબર તાવ આમ તો.
અને પછી રાત્રે તો દોડીઓ લે જઈએ તો અલગ.
હા, રાતે 2 વાગ્યા સુધી દોઢિયો લે.
અને રાતે 10 વાગશે ને એટલે તાવ ને થાક ને બધું ગાયબ.
બધું જતું રે.
પછી
હાલે.
જીવ હસા જીવ નાટકડો જવું ના હોય એટલે સ્કૂલ.
પરમદા પરીક્ષા.
હવે હું સ્કૂલમાં રજા ના પાડે.
હવે આજ ઘેર રાખો, રાત્રે નહીં જવા દઉં રમવા. આજ ઘેર ઓઢીને ઊંઘી જ જવાનું. કાલ સવારે ઉઠીને 5 વાગે ભણવા બેહવા થાય.
5 વાગે.
રાત્રે ઘેર હોય તો ઊંઘી જ્યા હોય 9 વાગે. આપણે બધા નેચે જઈશું ને ઊંઘી જાઓ. પછી સવારે 5 વાગે તો ઉઠી જ જાય ને.
સરસ.
તાણ હવે એ જ કરવાની હું કામ.
હું તો નેચે જ. મમ્મી એમ કે હું તો નેચે જ હોય.
હે.
ના જવાય નેચે. મરચો તીખો ગોળ નાખો થોડો.
મને નહીં ખબર, હું છો મરચા ખાઉં તમારે જેમ કર.
હું તો ખાતી જ નહીં કશું. શાક થઈ જ ગયું ગરમ.
મને તો આ શાકે નહીં ભાવતું, કોઈ ખારું વારું ના બનાવે.
બધું રોજ હારું હારું તો ખો.
હવે રાત્રે તો આસ્તા નેચે ખાવાનું હોય.
આજ પાવ ભાજી કાલ રાતે દાબેલી ખાધી હતી. પછી એવું જોવો તમારે હારું.
એમને બપોરે.
આજ તો રોધવાનું એ નહીં, સીધું 7 વાગે ખાવા ભેગા.
એ તો કઉ રાત્રે ખાઈને સીધું ગાવા જ માંડવાનું, નવા કપડા પહેરીને જ જતું રહેવાનું વેલા વેલા.
હા.
કેટલો હરખ.
નવો કપડાનો તો હોય લે.
નવરાત્રી નો એ તો મને બહુ શોખ એમ.
નવરાત્રીનો તો શોખ, બધું ગાવું ગમે ને.
હા, તો 2 વાગે, 3 વાગે.
3 વાગે, 4 વાગાડે ને તોય હું તો ગઈ લઉં. પણ વગાડતા નહીં, બે માં પતાઈ કાઢ્યું.
ના વગાડીને જવાય. બધાને હવારે કોઈ નોકરી હતા, બધા જવાનું હોય છોકરા બધા સ્કૂલ ના. પરમ દાડથી તો પહેલું પેપર શ્યામના ને બધા બધી સ્કૂલોમાં ઘણો ખરો બધો ન હ.
બધી સ્કૂલોમાં નહીં પણ શ્યામનો વિદ્યાન છો. હમ.
અમુક સ્કૂલમાં નહીં, વિદ્યા 9 તારીખથી હ. એમ પણ હજ ખરા, આ અઠવાડિયામાં બધા છોકરાઓ પરીક્ષાઓ ચાલુ થઈ ગઈ.
અરે હા, ચાલો. ભાઈને તાવ ઉતર્યો કે નહીં? ભાઈ, હવે તો પૂરો એક થયો, હવે તો ઉતરી જ ગયો હશે. તાવ જો ભત્રીજી કાઢા બાબા જોઈશ નાટકડો.
નાટક એટલે એક નંબરનો નાટક.
નાટક.
મને તો ખબર છે કશું રહી ગયું.
એજ પણ હવે પેલી નવરાત્રી ચાલે.
આપણે જવા દઈએ કે ભાઈ ને હવે પહેલી રજા પાડી, નવરાત્રીની પહેલી રજા પાડી.
આમ તો રોજ તો જતો હતો, બધા દિવસ છે હો ડાયા.
તને મૂકવા આવો સ્પેશિયલ.
અડધી સ્કૂલે.
હા, જવા દીધું હેડ જવા દે.
તું સમજીને રાખ, તું સમજીને. અમે સ્કૂલમાં હતી ને હું બધા દાડા જતી, માં તો હવાની સ્કૂલ હતી. બંધ થા તું. મમ્મી, હું ના જતી, માં તો હવાની સ્કૂલ હતી.
એના તો એકે રજા ના પાડતી, 7 વાગે જતી જ.
તો હું તો જતી. તો
વિદ્યા છો એકે રજા પાડી?
વિદ્યા નહીં પાડતી, વિદ્યા તો રોજ 7 વાગે જતી જ રે.
વિદ્યા હવાઈ ટ્યુશન જાય 7 વાગે, 12 વાગે આવો આવો એવી ખાઈ 12:30 સ્કૂલ જાય તો 4:30 આવો. પછી આવી ઊંઘ અને પછી ઊંઘ, પછી 6 વાગે ઊંઘ ઉઠો, તે સીધી 8 વાગે ખાવા ઉઠો અને ખાઈને પછી તૈયાર થઈને પાછી ગરબા ગાવા.
આઈને ભણ થોડી વાર, એમાં 100 વાગે ઊંઘી જાય. ખાઈને તૈયાર થઈને નેચ. ઈવન તો રજાઓ મળું જ ના.
હા, હવે પતી ગયું આજનો દાડો.
હેડો ખાઈ લઈએ તા.
નવરાત્રી 12 મહિના રાહ જોવાની નવરાત્રીની.
તો તાર માતાજીની. હેડો તાર ખાઈ લઈએ તાણો.
હા હા, રાધે રાધે.
રાધે રાધે.